શ્રી ગણેશ જય શ્રી કૃષ્ણ શ્રીમંત ભગવદ્ ગીતાના અધ્યાય પુરુષોત્તમ છે અને અધિદેવ કોણ કહે છે હે મધુસૂદન આ પ્રસંગે અધિયજ્ઞ કોણ છે અને તે આ શરીરમાં કેવી રીતે છે તથા તમારા મજિદ પરોવેલા માણસો વડે અંતકાળે તમે કયા પ્રકારે ઓળખી શકાઓ છો શ્રી ભગવાન બોલ્યા પરમ અક્ષર બ્રહ્મ છે પોતાનું સ્વરૂપ અર્થાત જીવાત્મા અધ્યાત્મ નામે કહેવાય છે તથા સકળ ચરાચર પ્રાણીઓનો ઉદભવ તેમજ અદભુતય કરાવ કરાવનાર જે સૃષ્ટિ રચના રૂપે વિસર્જન અર્થાત ત્યાગ છે એ કર્મ નામે ઓળખાય છે ઉત્પત્તિ વિનાશશીલ પ્રત્યેક પદાર્થ અધિભૂત છે

એ મારા સાક્ષાત સ્વરૂપને પામે છે એમાં સહેજ પણ સંચય નથી હે કુંતી પુત્ર આ માણસ અંતકાળે જે જે પણ ભાવને સ્મરણ કરતો શરીરને જોડે છે તેને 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 તે જ પામે છે કેમ કે એ સદા તે જ ભાવથી ભાવિત રહ્યો છે માટે હે અર્જુન તું સર્વકાળે નિરંતર મારું સ્મરણ કર અને યુદ્ધ પણ કર આ પ્રમાણે મારામાં અર્પેલા મન બુદ્ધિથી યુક્ત થઈ તું ચોક્કસ મને જ પામીશ હે પાર્થ એ નિયમ છે કે પરમેશ્વરના ધ્યાનમાં અભ્યાસ સ્વરૂપ યોગથી યુક્ત બની બીજી તરફ ન જનાર ચિત્તથી નિરંતર ચિંતન કરતો માણસ પરમ પ્રકાશ સ્વરૂપ દિવ્ય પુરુષને એટલે કે પરમેશ્વરને જ પામે છે જે પ્રમાણે શાસન કરનાર સૂક્ષ્મથી અતિ સૂક્ષ્મ સોનું ધારણ પોષણ કરનાર અચિંતન્ય સ્વરૂપ સૂર્ય સમાન નિત્ય ચેતન પ્રકાશ સ્વરૂપ અને અવિદ્યાથી સાવ બે ભમરોની મધ્યમાં પ્રાણને સારી રીતે સ્થાપ્યા પછી નિશ્ચળ મનથી સ્મર સ્મરતો સ્મરતો એ દિવ્ય રૂપ પરમ પુરુષ પરમાત્માને જ પામે છે

ના દ્વારોને રોકીને તથા મનને હૃદય પ્રદેશમાં સ્થિર કરીને પછી એ જીતાયેલ મન વડે પ્રાણને મસ્તકમાં સ્થાયીને પરમ પર પરમાત્મા સંબંધી યોગ ધારણા સ્થિત થઈને જે માણસ ઓમ એ એક અક્ષર સ્વરૂપ બ્રહ્મને ઉચ્ચારતો અને એના અર્થ સ્વરૂપ નિર્ગુણ બ્રહ્મનું ચિંતન કરતો શરીરને છોડીને જાય છે છે એ માણસ પરમ ગતિને પામે હે જે માણસ મારામાં અનન્ય ચિત્ત થઈને સદાય નિરંતર મૂજ પુરુષોત્તમને સ્મરે છે એ નિત્ય નિરંતર મારામાં જોડાયેલા યોગીને માટે હું સુલભ છું એટલે કે એને સહજ રીતે મળી જાઉં છું પરમ સિદ્ધિને પામેલા મહાત્માઓ મને પામીને દુઃખોના એવા પુનર્જન્મને નથી પામતા હે અર્જુન બ્રહ્મલોક સુધીના સમસ્ત લોકો પુનરાવર્તી એટલે કે જેમને પામીને ફરી સંસારમાં આવવું પડે એવા છે પરંતુ હે કુંતી પુત્ર મને પામીને પુનર્જન્મ નથી થતો કેમ કે હું કાલાતીત છું અને આ બ્રહ્મા આદિના લોકો કાળ દ્વારા સીમિત હોવાથી અનિત્ય છે બ્રહ્માનો જે એક દિવસ છે એને સત્ય ત્રેતા દ્વાપર અને કળિયુગ એ ચાર યોગના એક હજાર વાર થતા આ વર્તનમાં લાગ લાગતા સમય જેટલો તેમજ એમની રાત્રિને પણ એટલી જ એટલે એક હજાર ચતુર્યુગમાં યુગના સમય જેટલી

અને બ્રહ્માની રાત્રિ શરૂ થતાં એ અવ્યક્ત નામના બ્રહ્માના સૂક્ષ્મ શરીરમાં જ લીન થઈ જાય છે હે પાર્થ એ જ આ ભૂત સમુદાય વારંવાર ઉત્પન્ન થઈને પ્રકૃતિને વશ થયેલો બ્રહ્માની રાત્રિ થતાં લઈ પામે છે અને દિવસ શરૂ થતાં ફરી ઉત્પન્ન થાય છે પરંતુ હે અવ્યક્ત કરતા સાવ પણ એવો અન્ય એટલે કે વિલક્ષણ જે સનાતન અવ્યક્ત ભાવ છે એ પરમ દિવ્ય પુરુષ દેવ જીવોના નષ્ટ થવા છતાંય નાશ નથી પામતો જે અવ્યક્ત અક્ષર એવા નામે કહેવાયું છે એ જ અક્ષર નામના અવ્યક્ત ભાવને પરમ ગતિ કહે છે તથા જે સના જે સનાતન અવ્યક્ત ભાવને પામીને માણસો પાછા આવતા નથી એ મારું પરમધામ છે હે પોતા પુત્ર જે પરમાત્માની અંતર્ગત સર્વભૂતો છે તથા જે સચ્ચિદાનંદ ઘન પરમાત્માનીથી આખું જગત પરિપૂર્ણ છે એ સનાતન અવ્યક્ત પરમ પુરુષ તો અનન્ય ભક્તિથી જ પામી શકાય હે પરત શ્રેષ્ઠ જે કાળે અહીંયા કાળ શબ્દથી માર્ગ સમજો કેમ કે હવે પછીના શ્લોક શ્લોકોમાં ભગવાનને આની ગતિ સુધી એ નામે ઓળખ આપી છે શરીર છોડીને જનારા યોગીજનો પરત ન આવનારી ગતિને પામે છે અને જે કાળે જનારા પરત આવવાની ગતિને જ પ્રાપ્ત થાય છે એ કાળને એટલે કે બે માર્ગે માર્ગોને કહીશ આ બે માર્ગમાંથી જે માર્ગ જ્યોતિર્મય અગ્નિ અભિમાની દેવતા છે દિવસોના અભિમાની દેવતા છે શુકલ પક્ષનો અભિમાની દેવતા છે અને ઉત્તરાયણના છ મહિનાનો અભિમાની દેવતા છે એ માર્ગે મૃત્યુ પામીને જનાર બ્રહ્મવેતા એટલે કે પરમેશ્વરની ઉપાસના દ્વારા પરમેશ્વરને પરોક્ષ ભાવે ઓળખનારા પામે છે અને જે માર્ગે ધૂમાભિમાની દેવતા છે રાત્રિનો નો અભિમાની દેવતા છે કૃષ્ણ પક્ષનો અભિમાની દેવતા છે અને દક્ષિણાયન યજ્ઞના છ મહિનાનો અભિમાની દેવતા છે એ માર્ગે મૃત્યુ પામીને જનાર સકામ કર્મ કરનાર યોગી આ દેવતાઓ દ્વારા ક્રમે ક્રમે લઈ જવાઈને ચંદ્રમાની જ્યોતિને પામીને સ્વર્ગમાં પોતાના શુભ કર્મોનું ફળ ભોગવીને પાછો આવે છે કેમ કે જગતના આ બે પ્રકારના શુક્લ અને કૃષ્ણ અર્થાર્થ દેવ્યાન અને પિતૃયાન માર્ગ સનાતન મનાયા છે આ બેમાંથી એક માર્ગ દ્વારા જનારા એટલે કે આ અધ્યાયના શ્લોક ચોવીસ પ્રમાણે અર્ચી માર્ગ દ્વારા જનારા યોગી જ્યાંથી પાછું નથી ફરવું પડતું એ પરમ ગતિને પામે છે અને બીજા માર્ગ દ્વારા જનારા ફરી પાછો આવે છે એટલે કે જન્મ મરણને પામે છે હે પાર્થ આ પ્રમાણે આ બે માર્ગનો તત્વથી જાણીને કોઈ પણ યોગી મોહિત નથી થતો એટલે કે પછી કે નિષ્કામ ભાવે સાધન કરે છે કામનાઓમાં નથી ફસતો માટે હે અર્જુન તું સર્વકાળે કાળે સમબુદ્ધિ સ્વરૂપ યોગથી યુક્ત થા અર્થાત નિરંતર મને પ્રાપ્ત કરવા માટે સાધન કરનાર થા યોગી મનુષ્ય આ રહસ્યને તત્વથી જાણીને વેદોના વાંચનમાં યજ્ઞ તપ તેમજ જ્ઞાન આદિ કરવામાં જે પુણ્ય ફળ કહ્યું છે એ સર્વને નિષ્ક નિષ્ક નિશકપણે ઓળંગી જાય છે અને શાશ્વત પરમપદને પામે છે ઓમ તત્સદિતે શ્રી ભગવદ્ ગીતા સુપનિશલ બ્રહ્મ વિધ્યાયમ યોગ શાસ્ત્રે શ્રી કૃષ્ણ અર્જુન સંવાદે અક્ષર બ્રહ્મ યોગો નામો અધ્યાય નામોષ્ટમોધ્યાયમ અક્ષર બ્રહ્મ યોગ નામનો આઠમો અધ્યાય સમાપ્ત